એગ્રિકલ્ચરમાં માસ્ટર ડિગ્રી કરેલ છે એવા એક કૃષિ નિષ્ણાંત અને સાહેબ પાસેથી આપણે આજે જીરાની ખેતી વિશે થોડી ઘણી ચર્ચા કરીશું માહિતી મેળવીશું અને ખેડૂતને આ વિશે માહિતગાર કરીશું તો સાહેબ આપ અમને અને ખેડૂત મિત્રોને જણાવજો કે ભાઈ જીરું વાવેતર આજે સૌરાષ્ટ્રમાં મોટાભાગનું જીરું વાવેતર ખેડૂતો કરી રહ્યા છે તો જીરાની પસંદગી કે વેરાયટીની પસંદગી કરવા માટે કયા કયા પ્રકારના વેરાયટી આવે છે અને એમાંથી ખેડૂતોએ કયા પ્રકારની વેરાયટીઓનું વાવેતર કરવું જોઈએ એના વિશે અમને ખેડૂતોને થોડી માહિતી આપો જીરામાં ચીરાગવાય વેરાયટી ઘણી બધી આવે છે આમ તો ખેડૂત છે ને એ ખાલી મહેનત કરે છે હા વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ ઉપર હજી બહુ ઓછું ધ્યાન છે જીરામાં સૌથી પહેલાં વૈજ્ઞાનિકોએ વેરાયટી બહાર પડી બે નંબર ગુજરાત જીરું બે બધા એવું આવતા સારું ઉત્પાદન આવતું કેમ બંધ કરવું પડ્યું વૈજ્ઞાનિકોએ હું કામ ત્રણ નંબર ગોતવી પડી ત્રણ નંબર એટલે ગોઈ તે બે નંબર ટૂંકા ગાળાની વેરાયટી હતી પણ એકવાર હુકારો આવે એટલે પછી અટકે નહીં ગમે એવી દવા જાટો હુકારો અટકે નહીં હુકામ કારણ કે બે નંબરમાં રોગ પ્રતિકારક શક્તિ નહોતી એટલે એવું ગુજરાત જીરો ત્રણ ત્રણ નંબરમાં રોગ પ્રતિકારક શક્તિ નાખી ઉત્પાદન એ સારું આપતું છેલ્લે જીરો પાયકો ખેડૂતો વેચવા માટે ગયા ભાવ ન આવ્યા કેમ નો આવ્યા ત્રણ નંબર ની વિશેષતા ગણો કે નેગેટિવિટી ગણો એ પાકે એટલે ફાડા થઈ જાય ફાડા થઈ જાય એ માલનો ભાવ ન આવે ભૂકો થાય એટલે વૈજ્ઞાનિકોએ વેરાયટી આપી ગુજરાત જીરો ચાર એમાં રોગ પ્રતિકારક શક્તિ નાખી એમાં હુકારા હમેની શક્તિ નાખી દીધી ફાડા થવાનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો અને ખૂબ સારું ઉત્પાદન એને આપ્યું એટલે ગુજરાત જીરો ચાર વેરાયટી બહુ હોયલી પછી વેરાયટી ઘણી બધી કંપનીની રિસર્ચ વેરાયટી આવી એટલે ખેડૂત મિત્રોને હું તો એવી સલાહ આપું કે તમારા આજુબાજુના વિસ્તારમાં ગયા વર્ષે કોઈ જીરું વાવ્યું હોય ત્યાં એની પાસેથી એને પૂછો કે એ જીરું તારે કેટલું થયું હા એના ખેતરની એને મુલાકાત કર્યું એની જીરું એને સારું લાગ્યું હોય તો એવી રિસર્ચ વેરાયટી વાવવામાં કઈ વાંધો નહીં પણ એ ખેડૂતે એટલું ધ્યાન રાખવું પડે હા ત્યારબાદ આપણે સાહેબ જીરુમાં જ આગળ વાત કરીએ તો કે ભાઈ જીરુના પાકમાં ઘણા ખેડૂતો વાત કરતા હોય કે ભાઈ અમારે પાંચ મણ થયું તો અમુક વિસ્તારના ખેડૂત એમ કહેતા હોય કે અમારે દસથી બાર મણ થયું હવે એના તરીકે દાખલા તરીકે તમને વાત કરું તો કે ભાઈ બે બે ભાઈઓ જ છે સગા ભાઈઓ છે અને બાજુબાજુનું જ એક જ પડવું છે અને એક ભાઈને પાંચ સાત મણ જીરું ઉતરે છે અને એક ભાઈને એનાથી જાજુ કે ભાઈ દસથી બાર મણ જેટલું જીરું ઉતરે તો આ વેરિયેશન રહેવા પાછળનું કારણ હોય તો એ કયું કારણ છે સાહેબ જીરાના પાકમાં એક જ ભાઈના બે ભાગ પડ્યા હોય ખેતરમાંથી ને એમાં એકને પાંચ મણ ઉત્પાદન આવે ને એકને બાર મણ આવે તો એમાં સૌથી મોટામાં મોટો જે ડિફરન્સ રહી જાય છે એનું કારણ છે પોષણનો અભાવ જો ખેડૂત મિત્ર જીલ્લા ચાલુ જે આજુબાજુ વાળા ખાતર નાખે છે ખાતર નાખી દીધું যারা પૂરતી ખાતર નાખવાનું ત્યારે પૂરતી ખાતર નાખ્યું નહીં વેલા મોડું કર્યું એમાં છાણિયા ખાતરનો એકે ઉપયોગ કર્યો એકે નથી કર્યો બીજા કેટલાય એવા તત્વો આવે છે જેને માઇક્રોન્યુટ્રિએન્ટ તરીકે ઓળખીએ તો એનો ઉપયોગ એકાદી વાર જ કરવાનો હોય પણ એ નો કર્યો તો આ એને ઉત્પાદનમાં ખૂબ મોટો લોસ જવાની શક્યતા રહે અને આ વેરીએશન હવા એક છે ને વાતાવરણ એક છે પાણી હરખું છે પાણીની ક્વોલિટી હરખી છે જમીન બે ને હરખી છે વેરાયટી હરખી છે તોય જો ઉત્પાદનમાં ફેર રહેતો હોય તો એમાં મુખ્ય વસ્તુ છે છોડને જે પોષણ શરૂઆતથી મળવું જ હોય એ પોષણ એને મળ્યું નથી ત્યારબાદ આપણે સાહેબ પોષણની વાત કરી ત્યારબાદ આપણે અત્યારે જે જીરુના ખેડૂતો વાવેતર કરી રહ્યા તો એમાંથી એક ઇનિશિયલ સમય એટલે ગુજરાતીમાં કહી દો કે ભાઈ સાહેબ ઉત્તમ સમય કયો કહેવાય અને કદાચ એનું આગોતરું વાવેતર કરેલું હોય અને તો ફાયદો કે નુકસાન એનું શું થાય આગોતરું કે પાછતરું કરેલું હોય તો જીરાના પાકમાં વૈજ્ઞાનિકોએ જે સમય આપ્યો છે એ સમય છે એક નવેમ્બર થી પંદર નવેમ્બર પાહેરે વૈજ્ઞાનિકોએ કીધું છે ઠંડી પડવાની શરૂઆત થાય ત્યારે આમાં જીરાનો પાક બહુ સેન્સિટિવ છે મોડું વાવેતર થાય એટલે કે પંદર નવેમ્બર પછીથી વાવેતર થાય એટલે રોગ જીવાતનો ઉપદ્રવ વધુ આવે આ વર્ષે તમારે લખવું હોય તો લખી લેજો જીરાના પાકમાં થ્રિપ્સનો અને મોલોનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં રહેવાનો છે કારણ કે ઠંડી પડવાની શરૂઆત નહોતી થાય એટલે વાવેતર શરૂઆત મોડી થઈ છે એટલે એનો ઉપદ્રવ રહે જો વહેલું વાવેતર કરી દીધું હોય તો હુકારાનો પ્રશ્ન રહે બીજી વેરાયટી વાવે એટલે બીજી વેરાયટી ઉગી જાય અને ગુજરાત જીરો ચાર છે પછી ઠંડી પડવાની શરૂઆત થઈ ત્યારે ઉગે એટલે એક છોડમાં દાડા બંધાતા હોય ને એક ઉગતો હોય એવી પરિસ્થિતિ ખેડૂતોને ભોગવવી પડે એટલે ખેડૂતોએ ઠંડી પડવાની શરૂઆત થાય ત્યારે સરખો ઉગાવો મળે એ રીતે વાવેતર કરવું જોઈએ અને આ વખતે તો એની ખાસ ધ્યાન રાખવાનું છે કે દરરોજ જીરાના પાકનું નિરીક્ષણ કરવું જો એ નિરીક્ષણ નહીં કરે તો થ્રીપ્સ એકવાર આટો લઈ જાય તો મોટા ભાગનો ખર્ચ એની દવામાં જાય ગળો એકવાર આટો મારી જાય તો મોટા ભાગનો ખર્ચ એમાં જાય એની કરતાં બહેતર છે કે ખેડૂતે દરરોજ નિરીક્ષણ કરવું અને થ્રીપ્સ કે ગળો આવવાની શરૂઆતનું સ્ટેજ હોય ત્યારે જ એને હળવા દવાના રાઉન્ડ મારવાની શરૂઆત કરી દેવી ટૂંકા ગાળા એ રાઉન્ડ કરી દેવો જેથી કરીને મોંઘી ત્યારબાદ આપણે સાહેબ વાત કરીએ કે ભાઈ આપણે બીજા કોઈ પણ પાક વાવતા હોય કે ભાઈ ચોમાસા મગફળી વાવી તો એમાં આપણે પટ આપીએ છીએ ચણા વાવીએ અત્યારે તો એમાં પટ આપીએ છીએ તો જીરુમાં પટ આપવો જોઈ અથવા તો આપવો પડે છે તો કયો પટ આપવો અને શેના માટે આપવો આમ તો છે ને ખેડૂતો બધાએ હવે પોટ મારવા માંડ્યા છે પણ તકલીફ ન્યા છે અમુક ખેડૂતો જીરામાં ખાલી દુકાનવાળા જઈને માગે હવે તમે પોતે બીએસસી એગ્રીકલ્ચર કર્યું છે તમે પોતે એગ્રીકલ્ચર કરીને એક એને બેઠા છો તમે ખેડૂતોને સમજાવશો કે ભાઈ પોટ મારો એમાં બે પ્રકારના પોટ હોય કે ત્રણ પ્રકારના પોટ હોય પણ મુખ્ય ખેડૂતને એ સમજણ શક્તિ આપવાનું કામ આપડું છે એને એ સમજાવવું પડશે કે તમે ખાલી એમ કે લાલ રગડો આપી દો લાલ રગડો મારી દે જંતુનાશક દવાનો પટ થયો તો થ્રીપ્સ નો આવે પિસ્તાલીસ દી સુધી કોઈ સુશિયા પ્રકારની જીવાત એને ન લાગે એટલે એ પટ થયો

જંતુનાશક હોવી જોઈએ અને ફૂગનાશક દવા હોવી જોઈએ આવું નહીં થાય તો તમને કોઈ એકમાં નુકસાન જાય ત્યારબાદ આપણે હવે પટની વાત કરીને આપણે હવે ખેતરની તૈયારી વાવણીની તૈયારી કરતા હોય તો આપણે પાયામાં ખાતરની ભલામણ જે કાંઈ હોય કે ભાઈ અત્યારે જીરામાં આપણે પાયામાં શ્રેષ્ઠ ખાતર કે ભાઈ આપણે મેક્સિમમ ઉત્પાદન લઈ શકીએ એના માટે આપણે પાયામાં કયું ખાતર કયું આપવું જોઈએ સાહેબ જો કૃષિ વૈજ્ઞાનિકોએ જે ભલામણ કરી છે એ ભલામણ મુજબ નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટાશમાં વૈજ્ઞાનિકોએ ભલામણ કરી છે એ મુજબ ગણતરી કરીએ ટકાવારીની તો એને ડીએપી વીસ કિલો હોળ ગુઠાના વીઘામાં પાંચ કિલો પોટાશ અને સાથે વર્લ્ડ પ્લસ અઢીસો ગ્રામ આ એને નાખવું જોઈએ પણ અત્યારે ડીએપી અને એનપી એને કદાચ ન મળે તો એને એવા ખાતર પસંદ કરવા જોઈએ કે જેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવતું હોય દાખલા તરીકે ચોવીસ ચોવીસ જીરો છે બીજા ઘણી બધી જુદી જુદી કંપનીઓના નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટાસ આવતા હોય એવા ખાતરનો એને ઉપયોગ કરવો જોઈએ ઘણા ખેડૂતને આપણે કહીને કે ભાઈ તમે આ ખાતર ની અરે આ વરદાન પ્લસ નાખો કે કોઈ એવી વસ્તુ નાખો કે જે ખાતર ઉપયોગ કરાવે હવે તમે મને એ કહો કે શિયાળુ પાક હોય કે ચોમાસું પાક હોય આપણે રાસાયણિક ખાતર નો ઉપયોગ જે કરી રાસાયણિક ખાતર ની ઉપયોગીતા કેટલી છોડ એમાંથી કેટલો ઉપાડ કરી શકે તો વૈજ્ઞાનિકો એ જે કીધું ને એ પ્રમાણે વધુમાં વધુ ખાતરનો જેનો ઉપયોગ થાય છે એ આડત્રીસ ટકા છે એનો મતલબ એવો છે કે તમે જે ખાતર નાખો છો એમાંથી આડત્રીસ ટકા ઉપયોગ છોડ કરી હકે હવે મારો મૂળ કહેવાનો જે છે કે આ વલડાઇન પ્લસ ની ભલામણ કરી આપણે એને ની ભલામણ કરી આ બધાય જે એમાં જે સીવીડ છે એમાં જે તત્વો છે એનું મુખ્ય કામ પોષણ આપવાનું નથી એનું મુખ્ય કામ તમારા ખેતરમાં જે રાસાયણિક ખાતરનો તમે ઉપયોગ કર્યો છે એને અલભ્ય સ્વરૂપમાં ન ફેરવવા દે લભ્યતા એની વધારી દે એટલે જે આડત્રીસ ટકા ઉપયોગ થાય છે એની સામે પચાસ ટકા સુધી એનો ઉપયોગ થાય એવું કરી દે એટલે તરત જ એને રિઝલ્ટ મળે મળે આ જ એનું મુખ્ય કામ હવે આપણે ખાતર પાયાની ખાતરની વાત કરીએ તો હવે સાહેબ આપણે જાણશું કે ભાઈ જીરામાં આવતા જે ડેન્જરસ પ્રકારના ભાઈ આપણે સૌથી નુકસાનકારક છે ઉત્પાદનમાં એવા રોગ અને જીવાત બાબતે આપણે એની થોડીક ખેડૂતોને ચર્ચા કરો છો જો જીરામાં સૌથી મુખ્ય રોગો ગણવા હોય પહેલેથી છેલ્લે સુધીમાં તો શરૂઆતની અવસ્થામાં આવે બે પ્રકારના સુકારા એક લીલો લીલો છોડ ઉકાઈ જાય એને કહેવાય લીલો સુકારો અને બીજો એક સુકારો છે છોડ પીળો થઈને ઉભો રહે એમને દવા નો ખર્ચો કરે પછી એને કેવાય પીડીયો હુકારો એટલે લીલો હુકારો અને પીડીયો હુકારાની શરૂઆત થાય એટલે ખેડૂત ને ખર્ચ વીઘા દીઠ સીધો બે હજાર નો વધી જાય કારણ કે સ્પ્રે એટલા કરવા હવે માહિતી કોઈ પાસે છે નહીં વૈજ્ઞાનિકો પોતે એવું કે છે કે આ સુકારો છે એ સુકારાને અટકાવવા માટે સૌથી સારામાં સારું રિઝલ્ટ કોઈ આપતું હોય તો એ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે એમાં કોઈ કેમિકલ કામ કરી શકશે નહીં તો માર્કેટમાં ઘણા બધા આવે છે એમાં સારા ટ્રાઇકોડરમાં આવતા હોય સારા સ્યુડોમોનાસ આવતા હોય તો આ બધી પ્રોડક્ટો જે છે ને એમાં સારામાં સારું સ્ટાર પ્રોટેક્ટ આવે છે એમાં સાતે સાત વસ્તુ એમાં છે સાત પ્રકારના બેક્ટેરિયા એમાં નાખ્યા કે એ ફૂગથી જમીનજન્ય ફૂગથી બીજજન્ય ફૂગથી કે અન્ય કોઈ પણ આગળનો પાક વાવ્યો છે એના જે એનો કચરો પડ્યો છે ને એમાં જે ફૂગ ડેવલપ થઈ હોય એને રોકવા માટે હોતની કામ કરે આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ જે ખેડૂતો એ કર્યો હોય એને સ્ટાર પ્રોટેક્ટનો ખર્ચો અઢી વીઘે સાતસો એકાવન રૂપિયા નો થાય પણ જો એક હુકારો શરૂ થઈ જાય તો એને અઢી વીઘે એક રાઉન્ડ ના ચાર નો ખર્ચો થાય તો ખેડૂતો એ સમજવું પડશે કે આ ચાર હજાર નો ખર્ચો કરવા છતાંય રિઝલ્ટ તો મળે નહીં છેલ્લે તો નુકસાન જ તો પેલેથી જ રોગ એવી વસ્તુ છે કે આવ્યા પહેલા જ એની કાળજી રાખવી પડે અને વાત રહી જીવાતની જીવાત એવી વસ્તુ છે કે એનું નિરીક્ષણ કરતું રહેવું પડે એમાં અગાઉ કોઈ દવા આવે નહીં હવે જીવાતમાં ખેડૂત એટલું સમજી કે આવી આવ્યા પછી પછી દિવસ રાઉન્ડ કરવો એમ આમ ખેરે મોબાઈલ ની સ્ક્રીન ઉપર ખેરે હજી તો બે દાણા ખરે છે બે દાણા ખરે છે ને ત્યાં હળવો રાઉન્ડ કરી દે ને તો એની સાયકલ ન બંધાય ગળો આવ્યો તો એ ગળાને ધ્યાનથી જોવો પડે આખો છોડ નીતરવા મંડે આખો છોડ કાળો દેખાય ત્યારે તમે જોવો પછી એમાં તમે દવા છાંટો એ દવા છાંટો કદાચ રિઝલ્ટ મળે પણ ઈ દવા નો પંપ અઢીસો રૂપિયા નો થાય એનું હું વિઘે તમે ચાર પંપ છાંટતા હોય તો વિઘે હજાર રૂપિયા ખર્ચો થયો એનું હું એની જગ્યાએ શરૂઆતમાં જીવાતની જે જીવનની સાયકલ છે એ બંધાય ન હોય એ પહેલાં જ એને તોડી નાખવામાં આવે તો બેસ્ટમાં બેસ્ટ પરિણામ મળે અને ખેડૂતનો ખર્ચ ઘટી જાય ઘટી જાય ત્યારબાદ સાહેબ આપને આ બધી જીરાની તમે ખૂબ સરસ માહિતી આપી અને હવે આપણે છેલ્લે એક પ્રશ્ન છે કે આ તમે બે નંબર ત્રણ નંબર અને ચાર નંબર વેરાયટીની જે સંશોધિત જાતું છે એની વાત કરી તો હવે અત્યારના સમયમાં કે ભાઈ રિસર્ચ વેરાયટી આવે છે તો એ રિસર્ચ વેરાયટી છે શું અને એનું વાવેતર ખેડૂતોએ કરવું જોઈએ કે ના કરવું જોઈએ એના વિશે માહિતી આપો સાહેબ રિસર્ચ વેરાયટીનું એટલે કે સંશોધિત બિયારણનું વાવેતર કરાય સો કરાય પણ એ વેરાયટી કોઈ કંપનીની છે આ ગત વર્ષોમાં એને રિઝલ્ટ કેવા મળ્યા છે એ જોઈને એનું વાવેતર કરાય રિસર્ચ વેરાયટી છે

એમાં સોનાલિકા સાત છે પછી રેનો કંપનીની ઘણી સારી વેરાયટી હોય તમે કોઈ સારી કંપનીની કે જે વર્ષોથી કામ કરે છે જેની પાસે રિસર્ચ માટેની લેબ છે જેની પાસે વૈજ્ઞાનિકો એને પોતે રાખેલા છે કે એનું પ્લોટિંગ જ્યારે થતું હોય ત્યારે એક એક વસ્તુ ઉપર એને ધ્યાન રાખવું હોય એ જીરાના પાકમાં બહુ મહત્વનું કામ કરે બીજું તમને એ કહી દો ખાલી હારા દાણા હોય એટલે ઉત્પાદન સારું મળે એવું ક્યારેય નથી થતું હારો મારા ગમે એટલો લાગતો હોય હારો અંદરથી પતી ગયો હોય તો કઈ મરી જાય એનું નક્કી નહીં દાળો ગમે એટલો હારો હોય પણ ઈ જે છોડમાંથી લેવામાં આવ્યો છે એ છોડમાં જો રોગ લાગુ પડી ગયેલો હોય તો એ દાળો તમે વાવો એટલે એ છોડમાં રોગ આવે આવે ને આવે જ તો ખેડૂતોએ એ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ બીજું જીરાના પાકમાં રોગમાં એક વસ્તુ જે રહી ગઈ જીરાના પાકમાં ચરમી આવે ચરમી આવે ને એટલે એવું કેવાય કે એ કેન્સર કેવાય જીડા નું ચરમી કેન્સર કેવાય એટલે કેન્સર નો કોઈ ઉપાય હોય નહીં એટલે એમાં નાઈ લેવાનું રે તો ખેડૂત મિત્રો એ આવે જ નહીં એના માટે એને કાળજી રાખવી પડે અને એના માટે વર્ષોથી થી એનો ઉપયોગ થાય છે એવું કોર્ટેવા કંપનીનું ગેલે એનો છટકાવ પિસ્તાલીસ માં દિવસે કંપની ભલામણ કરે છે હું પોતે ખેતી કરું છું મને ખબર છે કે આપણે એને મેં પોતે એના રિઝલ્ટ લીધા છે પિસ્તાલીસ માં દિવસે ખેડૂતોને તમારા જેવા કોઈ એગ્રીકલ્ચર કર્યું જેને ખબર છે કે આ રોગ આવવાની અવસ્થા છે ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે અને તમે ખેડૂતને ભલામણ કરો કે આ તમે છાટી દ્યો ને એટલે ખેડૂત એવું કે હજી તો બહુ જોરદાર ઉભો છે એમાં કઈ ઘટતું જ નથી કઈ દવાની જરૂર જ નથી છેલ્લા બાવ થાય છે કે એગ્રોવાળા લૂંટવા બેઠા પણ એને આપણે સમજાવવું પડશે કે જીરાના પાકમાં રોગ આવવાની રાહ નો જોવાય ન કે જીરું વિયું જાય આગોતરો આયોજન કરવું અને જીરું વાયું છે દરેક ખેડૂતે એ નક્કી રાખવાનું હોત કે મારા પાકમાં ચરમી આવવાની છે એને એમ સમજીન પિસ્તાલીસ માં દિવસે ફ્લાવરિંગ ની અવસ્થા હોય ત્યારે સો એ સો ટકા ગેલેલીઓ નો છટકાવ કરી જ દેવો બીજું એને જે વધુ ઉત્પાદન લેવું તમે જોયો ફ્લાવરિંગ આવે તો બધાય ફૂલ માંથી જીરા નો દાણો નથી બંધાતો વાતાવરણ અસર કરતી હોય એને પોષણ અસર કરતું હોય તો વાતાવરણ એની ઉપર અસર ન કરી શકે પોષણ એને પૂરતા પ્રમાણમાં મળે એટલે ગેલેલીઓની વર્લ્ડન્ટ નો છટકાવ એને કરવો જોઈએ વર્લ્ડન્ટ છે એ નેનો ટેકનોલોજી થી બનાવેલું એક એમિનો એસિડ છે અને આ એમિનો એસિડ ઘણા બધા એમિનો એસિડ આવતા હોય છે એમિનો એસિડ ના ભાવ કેવા અત્યારે

એ વર્લ્ડ એન્ટ નું મુખ્ય કામ જ એ છે કે ફૂલમાંથી ફળ ઝડપથી બનાવ હવે ઈ ધીમે ધીમે ફળ બને ત્યાં સુધીમાં વાતાવરણમાં જો પલટાવ આવે તો એ ફ્લાવરિંગ હુકાવાની શક્યતા રહે અને એમાંથી દાણો ન બંધાવાની શક્યતા રહે આને છટકાવ કરો એટલે પહેલું જ કામ એનું એ છે કે છોડ ઉપર એન્ટાગોનિસ્ટ પ્રક્રિયાથી 24 કલાકની અંદર કામ ચાલુ કરી દેજો અડતાલીસ કલાક ની અંદર એનું રિઝલ્ટ ઉત્પાદનમાં વિઘે ખાલી એક મણ નો ફેર પડે જીરા ના પાકમાં એક મળો ફેર ખાલી પડે હવે આના વર્લ્ડેટ ના છટકાવ કરવાનો બે વાર ખર્ચો કેટલો થાય એક વિઘે ત્રણ પંપ કરે ને એટલે વિઘે નેવું રૂપિયા ખર્ચો થાય એટલે બે વાર છટકાવ કરે એટલે એકસો એસી રૂપિયા છટકાવ થાય

કૃષિની સાચી માહિતી એ જ વ્યક્તિ આપી શકે એણે અભ્યાસ કર્યો હોય અને વર્ષો સુધી ખેડૂતોના ખેતરે જઈ અને ખેડૂતો સાથે જોડાયેલો હોય તો આવો વ્યક્તિ કોઈ મળે ને તો એ ખેડૂતોને સાચી માહિતી આપી શકે અને ખૂબ આનંદની વાત છે તમે એગ્રીકલ્ચર કરીને કણે જે આ ગ્લોબલ આ તમારો રોડ આટલું તો હું ખેડૂત ભલામણ કે મિત્રો કારણ એટલીસ્ટ તમને અહીંથી સાચી માહિતી મળશે અને ખેડૂત મિત્રો ને તમારા નંબર એ આપો કે ઈ તમને ફોન કરી તમારી પાસેથી માહિતી લઈ હગે અને દરેક વ્યક્તિઓ મારે કેવું છે દરેક ખેડૂત મિત્રો કે તમે જે કઈ ખેતી માં આગળ વધો છો એ હવે ખાલી ભગવાન ના ભરોસે ન છોડતા કારણ કે ભગવાન ને રાહ જોઈને બેઠો છે ખેડૂ સીખે શીખે તો મારે એને ઉત્પાદન છે છે બાકી નથી એટલે ભગવાન આપવા બેઠો પછી ખેતી કરે બાકી જીરામાં ચૌદ મણ નું ઉત્પાદન લેવું બાર મણ નું ઉત્પાદન લેવું ઈ એકવીસમી સદી કોઈ મોટી વાત નથી મોબાઈલ આવી ગયો છે દુનિયા એના હાથમાં છે તમારા નંબર આપો બધાને અમારું એડ્રેસ છે ગુંદાળા ગામબરો રોડ ગુંદાળા ચોકડી પહેલાં થી આવતા બાલાજી એલ્યુમિનિયમની બાજુમાં ગ્લોબલ ફર્ટિલાઇઝર મોબાઈલ નંબર છે ત્રાણું એકસો સત્યાવીસ પાંચસો સાત આ અમારો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો પાસાઠ સત્યાવીસ પાંચસો સાત અને વધુ માહિતી માટે આ નંબર ઉપર સંપર્ક કરવો